ભાવનગર શહેરમાં નવા ભાજપ પ્રમુખનું નામ થયું જાહેર ભાવનગર શહેર ના નવા ભાજપ પ્રમુખ માટે કુમાર ખાનતીલાલ શાહ વરણી કરવામાં આવી કુમાર શાહ મહાનગાલિકામાં અગાઉ ડેપ્યુટી મેયર તરીકે રહી ચૂક્યા છે કુમાર શાહ એકવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે ત્યારે નવા શહેર પ્રમુખ નું તાહચક કુમાર શાહ નાથી અગાઉ વૂટ પ્રમુખ અને શહેર યુવા મોરચાના ઉપ પ્રમુખ તરીકે પણ કુમાર શાહ રહી ચૂક્યા છે જામનગર ના સાંસદ પૂનમ બેન સત્તાવાર મીઠું પ્રમુખ લોકોએ વધાવ્યા હતા ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી દ્વારા કોઈ પણ જાતના નાત જાતના ભલા વગર કઈ રીતે પાર્ટીનું કામ આપવું નાનામાં નાના કાર્યકર્તાને કેમ પદ આપીને મોટું રાખવું તે ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે બુથ થી લઈ અને વોર્ડ અને વોર્ડ લઈને શહેર સુધીની આજે સફર હોય છે તેમાં ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયામાં આજે અમારા ક્લસ્ટર પ્રભારી ચૂંટણીના જામનગરના સાંસદ અને બેન શ્રી પૂનમબેન માડમ તેમજ વંદનાબેન સુરેશભાઈ અભયભાઈ તેમજ મનસુખભાઈ કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બંને ધારાસભ્ય શ્રી જીતુભાઈ સેજલબેન તમામ જે કાર્યકર્તાઓ છે માનનીય બધાનો જે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે પાર્ટી દ્વારા જે સિલેક્શન થયું છે માન્ય એક કેન્દ્રીય નેતૃત્વ આની અંદર થી સિલેક્શન થાય છે ત્યારે માન્ય નરેન્દ્રભાઈ અમિતભાઈ શાહ નડ્ડાજી બી એલ સંતોષી અને પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી વિનોદભાઈ અને રજનીભાઈ તમામે જે મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ કાર્યકર્તાને ખ્યાલ આવે નાનામાં નાનો કાર્યકર્તા આજ યુવા મોરચાનો બોર્ડ વોર્ડ પ્રમુખ લઈ અને શહેર પ્રમુખ સુધીની આજે આ જે સફર છે એ ભારતીય જનતા પાર્ટી માં છે